છેલ્લા ચાર દિવસથી આકરી ગરમી પડી રહી છે. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર. હવામાન વિભાગે અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, પોરબંદર, સુરેન્દ્રનગર જિલ્લામાં હીટવેવની આગાહી કરી. એવામાં અમદાવાદના જગન્નાથ મંદિરમાં લોકોને ગરમીથી બચવા માટે છાસનું વિતરણ કરાયું. મંદિરમાં દર્શને આવતા ભક્તો છાસ પી રક્ષણ મેળવી રહ્યા છે. ગરમી અને એમાં પ્રભુની છાસની પ્રસાદી લઈ ભક્તો ધન્ય બન્યા.
છાશ પીવાનું, પાણી પીવાનું, છાશ પીવાની. અત્યારે તો ઓઆરએસ સરકારે કરી છે સુવિધા, જ્યાં મળે ત્યાં લઈને પી લેવાનું. બીજું શું?
ખૂબ જ ચાલી રહી છે, પડી રહી છે, તો એના માટે આપણા આત્મ શરીરના રક્ષણ માટે જરૂર વગર બારથી પાંચ બહાર નીકળવું નહીં. બને એટલા ગરમ પીણા પીવાની.
નીકળીએ, પછી ત્યાં છાશ મળે છે, છાશ પીવીએ, લીંબુ શરબત પીવીએ, કેરીનો રસ પીવીએ, એવી તકેદારી રાખીએ છીએ.